નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો મિત્રો. સ્વાગત કરીએ છીએ આપણા સરસ મજાના મસ્ત મજાના એવા નવા લેક્ચરમાં. આજે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે બોલવાની શરૂઆત કરીએ તો શરૂઆતથી કઈ રીતે બોલવું, એમની સાથે વાર્તાલાપ કરવાનું થાય અને જ્યારે લાંબી સ્ટોરીઓ કહેવાનું થાય ત્યારે એ કેમ કેવી, એના માટેનો આજનો આ મસ્ત લેક્ચર રહેશે તમારા માટે. તો અંત સુધી બન્યા રહેશો તો તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળી જશે. એટલે જ આપણું નામ છે કે અંગ્રેજી બોલતા શીખો એકદમ શરૂઆતથી, 100% આવડી જ જશે. જો આ વિડીયોની અંત સુધી તમે બન્યા રહેશો તો તમને 101% ઘણી બધી વસ્તુઓ ખબર પડી જશે, કઈ રીતે બોલવું, કઈ રીતે શું કરવું, બરાબર? તો મિત્રો શરૂઆત કરીએ છીએ આજના મસ્ત મજાના લેક્ચરની. Are you ready? Ready છો ને? ઓકે, તો શરૂઆત કરી દઈએ છીએ આજના લેક્ચરની. ડે 39, 39મો દિવસ છે, બરોબર છે? એની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપ સૌની પરમિશન હોય તો, <laughs> પરમિશન તો હોય. ઓકે, શરૂઆત કરીએ એની પહેલા એક વખત વિડીયોને લાઇક કરી દેજો. 2000 લાઇકનો ટાર્ગેટ હોય છે આપણી જે દરેક લેક્ચર હોય છે તેમાં, તો એ લાઇકનો ટાર્ગેટ પૂરો કરવાની જવાબદારી કોની છે? આપની રહેશે. તો એક ખાસ વિડીયોને લાઇક કરી અને ચેનલમાં નવા આવેલા છો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી ગયું છે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જેને પણ બાકી હોય એ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેશે. મિત્રો શરૂઆત કરી અને શેર કરી દેજો ગમે તો. ઓકે, હવે આગળ વધીએ. સૌથી પહેલા તો એક પ્રશ્ન રહે. કેવો પ્રશ્ન ખબર? કે અંગ્રેજી બોલવા માટે પહેલા કરવું શું? તો બધા એમ કહે છે કે અંગ્રેજીમાં જ વાત કરવા માંડો, અંગ્રેજીમાં જ બોલવા માંડો, અંગ્રેજીમાં જ. પણ એના માટે સાહેબ આપણી પાસે અંગ્રેજીમાં કોઈક બાજુવાળો બોલવાવાળો હોવો જોઈએ ને. મેઇન પ્રશ્ન એ જ છે. તકલીફ તમારે ને મારે બેન હરખી છે, મારે હતી ને તમારે છે, હશે ને? છે ને? છે કે નહીં? હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો કે હા સાહેબ આવી જ તકલીફ છે હો. 100% હશે, કારણ કે એ જ તકલીફને મેં અનુભવી છે ભૂતકાળમાં અને એ તકલીફ બહુ મોંઘી છે. કારણ કે જ્યારે કોઈ પણ ભાષા બોલવાની શરૂઆત કરીએ ને સાહેબ, કોઈ પણ ભાષા શીખવાની શરૂઆત કરીએ ને, ત્યારે સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણી સાથે કોઈક એ જ ભાષામાં બોલતો હોય ને એવો આપણી સાથીદાર કોઈક હોવો જોઈએ, તો આપણે એ ભાષા શીખી શકીએ, નહીંતર ન શીખી શકીએ. આપણે ગુજરાતી બહુ સારું લેવલનું બોલી શકીએ, કારણ કે આપણે જ્યારે આપણો જન્મ થયો ને ત્યારથી લઈને આપણા માતા પિતા, આપણા ફેમિલી બધું આપણી સાથે હતું અને એ જ ભાષા બોલતા હતા, એટલે આપણા સપોર્ટરમાં એ બધા હતા, એટલે આપણે બોલી શકીએ. કાં આપણે ગુજરાતી જેવું english નથી બોલી શકતા, ચાઇનીઝ નથી બોલી શકતા, મરાઠી નથી બોલી શકતા, પંજાબી નથી બોલી શકતા? શું કામ? અરે આપણે એ આજુબાજુમાં એવી ભાષા આવી જ નથી, તો સેમ વસ્તુ અંગ્રેજી જ વસ્તુ થઈ ને. પણ હાલો માની લો પંજાબી, મરાઠી આ બધી ભાષાઓ નહીં આવડતી હોય તો હાલશે, અરે દોડશે હોતન.
અંગ્રેજી નહીં આવડતું હોય ને, દોડશે તો ખરા, હાલશે તો ખરા, પરંતુ કહેવાય ને કે ઓલું રગડ ધગડ હાલે એવું. હા, તમે જિંદગી બહુ સારી જીવી લેશો, પણ જે તમારે ટૂંકમાં તમારા સપના છે, સપનાને સાકાર કરવા હશે કે પછી તમારો ગોલ હશે કોઈ પણ સારી એવી કંપનીમાં જોબ કરવાનું, સારી એવી તમારો બિઝનેસ ચાલુ કરવાનો, કે પછી અધર કન્ટ્રીમાં જઈને, ફોરેનમાં જઈને ભણવા માટેનો, તો એ ગોલ તમારો પૂરો નહીં થાય આ ભાષા વગર. તો એના માટે તમારે અવશ્ય ભાષા શીખવી જ પડશે અને અંગ્રેજી શીખવી જ પડશે. તો એના માટે અંગ્રેજીમાં જ વાત કરો. પણ સાહેબ કેની હારે એ જ નથી થતી તકલીફ, તકલીફ જ ત્યાં આવીને ઊભી રહેશે. પણ કાંઈ વાંધો નહીં, Vijay Nakiya છે ત્યાં સુધી ચિંતા કરવાની થતી જ નથી, બરોબર? હું તમને બધી વસ્તુઓ પ્રોવાઈડ કરીશ. તો એના જ માટે આપણે સૌથી વધારે એક જ પ્રશ્ન, I don't have an environment to speak in English. મારી પાસે એન્વાયરમેન્ટ જ નથી, આજુબાજુ કોઈ બોલવાવાળું નથી, તો મને કેમ આવડશે? થાય કે ન થાય તકલીફ? અરે 100% થાય. તમને શું, મને થઈ હતી ને. પરંતુ કંઈક નથી કહેતા કે ભાઈ હરેક તાળાની કંઈક ને કંઈક ચાવી હોય જ છે, બરોબર છે? ગમે એટલી મુસીબતો હોય, મુસીબતોનું સોલ્યુશન હોય છે, હોય છે ને હોય જ છે. એ મેં અનુભવેલું છે એટલે હું તમને કહું છું. અને તમે ઘણી બધી મુશ્કેલીમાંથી બહાર નીકળે છો, ભાઈ ક્યાંક ને ક્યાંક રસ્તો હોય જ છે, પણ એમાં બહાર નીકળવાનું હોય. રેડી? તો એના માટે આપણે એક રસ્તો લઈને તમારી માટે આવી ગયા છીએ, લાઈવ ઝૂમ ક્લાસ. આના પછી આપણે ટોપિકની શરૂઆત કરવાના છીએ, spoken English. જે તમારે અંગ્રેજીનું વાતાવરણ છે ને એ હું તમને પૂરું પાડીશ. 2 મહિનાનો કોર્સ રહેશે, ફક્ત 20 જ વિદ્યાર્થીઓને પણ મોકો મળશે. આપણે વધારે વિદ્યાર્થીઓને મોકો આપી શકીશું નહીં. ફક્ત 20 જ વિદ્યાર્થીઓ સોમથી શુક્ર દરરોજ 1 કલાક લાઈવ આવશે. હે, સોમ મંગળ બુધ 2 કલાક અને ગુરુ શુક્ર 1-1 કલાક. રેડી? તો આ રીતે છે એના પ્લાનિંગમાં રહેજો. પ્રેક્ટિસ સ્પીકિંગની જબરજસ્ત હું તમને બધું એક્સપ્લેનેશન કરાવીશ. મારી ટીમ છે એ તમને આખે આખું પ્રેક્ટિસ કરાવશે સ્પીકિંગની, તમારી સાથે ઇંગ્લિશમાં જ વાત કરશે. રેડી? તો એમની ફીસ છે 9999 અને 1 જૂનથી પહેલો લેક્ચર હશે. એટલે ખાસ મિત્રો, જે પણ લોકો ઇન્ટરેસ્ટેડ હોય તો આ નંબર આપેલા છે, વધુ માહિતી માટે તમે કોલ કરી શકો છો. ઓકે, હવે સૌથી પહેલા બીજી એક વસ્તુ કે માની લ્યો કે સેલ્ફ પ્રેક્ટિસ કઈ રીતે કરવી, પોતાની જાતે પ્રેક્ટિસ કરવાની થાય તો શું કરવું? તો એના માટે મિત્રો આપણે એકથી શું કહેવાય 37 37 જેટલા પણ લેક્ચર જોઈ લીધા છે, એમાં મેં દરેક પ્રકારની માહિતી તમને આપેલી છે કે કઈ રીતે કોઈ સેન્ટેન્સ બનાવવું, કઈ રીતે કયા પ્રકારના કાળનો ઉપયોગ કરવો. પણ હવે બધું કાળને વાક્ય રચનાઓને બધુંને છે ને થોડુંક કહેવાય ને નિગ્લેક્ટ કરતું જવાનું, દૂર કરતું જવાનું. હવે આપણે વાક્ય રચનાની જરૂર ના પડવી જોઈએ. હે, હવે આપણે ઓન the spot sentence બનવું જોઈએ, કારણ કે તમે મારી સાથે ઘણા બધા સમયથી જોડાયેલા છો, તો હવે એ બધું મુકાઈ દેવાનું. અને હવે આપણે આપણું કે સેન્ટેન્સ હોય, ગુજરાતીમાં સેન્ટેન્સ આપણા મગજમાં હોય, આપણા વિચારમાં હોય, એ સેન્ટેન્સ સીધું વાક્ય રચના વગર તમારી સેન્ટેન્સ બનાવવું પડે ઇંગ્લિશમાં અને એવી પ્રેક્ટિસ કરવી પડે. એના માટે તમારે જબરજસ્ત આપણા બધા વિડીયોઝ જોવા પડશે અને એ પ્રમાણેની પ્રેક્ટિસ રોજ કરો, એટલે on the spot you will get the result, I am giving you guarantee. Ready? તો આ વસ્તુને ધ્યાનમાં રાખો અને અંગ્રેજીમાં જાતે સ્ટોરી બનાવો. રોજ જે પ્રેક્ટિસ સ્ટોરી બનાવવાની જ કરવાની. જો ભાઈ, અહીં લખ્યું છે ગમે એવી. હવે હમણાં મારી એક સ્ટોરી અહીં આવશે ને, સાહેબ આમાં કઈ બંધ, અરે બંધ બેસવાનું ન હોય તો એલા બંધ બેસતું હોય તો હું મોટો રાઇટર ન થઈ ગયો? હે, મૂવીઝના સીન ન લખવા માંડ્યો હોય. આપણને એવી સ્ટોરી ન આપણે ક્યાંક સાંભળેલી હોય અથવા તો આપણે મન પડે એવું દેખાતું એ મંડવાનું બોલવા. કાંઈ આપણે ઓલા મૂવી સ્ટાર ને બધા ડાયરેક્ટ, સોરી કહેવાય રાઇટર ને હોય, કવિઓ હોય, લેખકો હોય, એની જેવી કઈ સ્ટોરી ન લખી શકે તો ન પબ્લિશ કરીએ એક મસ્ત મજાની સ્ટોરી બાય Vijay Nakiya. એટલે ભાઈ નથી, લેખક જ નથી આપણે એવું બધું આપણને. હા, આપણને અંગ્રેજી ભણાવતા આવડે, સ્ટોરીનું english કરતા આવડે, તો એ વસ્તુ શીખવાનું છે ભાઈ. બધામાં ટેલેન્ટ અલગ અલગ હોય. હે, તો આપણામાં ટેલેન્ટ છે તો એ ટેલેન્ટને હું તમને દેખાડું છું, તમે એ ટેલેન્ટમાં માહિર થઈ જાઓ, મારા કરતાંય સારું બોલતા થઈ જાઓ અને બોલી શકો તમે પણ, બરોબર છે? એટલે ખાસ પણ પ્રેક્ટિસ જબરજસ્ત લેવલની કરવી પડશે. ઓકે, હવે જુઓ હું તમને એક અહીંયા સ્ટોરી આપું છું મસ્ત મજાની. જુઓ તમે આખે આખું શું કે અમે કાલે નવરા હતા એટલે અમે નક્કી કર્યું કે જંગલમાં જવાનું છે, આપણે જઈશું એમ. અને અમે ગઈકાલે જંગલમાં જઈ રહ્યા હતા ત્યાં અમે એક સિંહ જોયો. પછી અમે એક વિચિત્ર ચિત્ર જોયું. શું? તો કે થોડા લોકો વૃક્ષો કાપી રહ્યા હતા અને મને તે ન ગમ્યું, તેથી મેં તેઓને કીધું કે ભાઈ તમારે વૃક્ષો કાપવા ન જોઈએ, આપણે વૃક્ષો વાવવા જોઈએ. પરંતુ તેઓએ કોઈ રિપ્લાય ન આપ્યો અને ત્યાં અમે ઘણા બધા પ્રાણીઓ જોયા અને પક્ષીઓ જોયા. <laughs> જોયું, કાંઈ મિનિંગ નથી પણ વાક્યો છે. આપણે તો વાક્યથી મતલબ હોય છે. હું પહેલા એટલે જ મેં કાઉન્સમાં લખ્યું ગમે એવી સેન્ટેન્સ આવવા જોઈએ. હે, હું ગઈકાલે વાડીએ જતો હતો ને વાડીએ જતો હતો ને વચમાં એવો એક મસ્ત મજાનો કૂતરો ને કૂતરા સામે મેં જોયું ને એને મારી સામું જોયું ને પછી મારી સામે ભયો, તો મેં પછી હૈડ એમ કીધું ની વયો ગયો. તો આવી ગમે એ સ્ટોરી કહેવાની. રેડી? I said હૈડ. પછી હૈડનું english ગોતવાનો જ હતા, એ હૈડના english નતા હતા. I said હૈડ ટુ કૂતરા, એ કૂતરા નહીં કહેવાનું, ટુ ડોગ. રેડી? એટલે આ રીતે ગમે એ સેન્ટેન્સ બનાવો જેનાથી એક તમને મજા આવશે અને તમે એક સ્ટોરી ટેલર પણ સારા એવા થઈ શકશો. રેડી? તો આ વસ્તુ છે. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. મારી સાથે સાથે તમે સેન્ટેન્સ કહેતા જશો ને તો મને વધારે આનંદ થાય છે. તો ખાસ મિત્રો, જેટલા પણ લોકો જોડાઈ રહ્યા છે એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને નવા એવા હોય સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને આ જ રીતે તમે તમારી જાતે પણ કોઈ પણ પ્રકારની સ્ટોરી બનાવો એવું લાગે તો પહેલાં શરૂઆતમાં કેવું કરવાનું ખબર? આખું ગુજરાતીમાં મારી જેમ આમ લખી નાખવાનું, પછી એને તમારે ધીમે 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 એને ટ્રાન્સલેટ કરતું જવાનું. રેડી? એક એક સેન્ટેન્સને ટ્રાન્સલેટ કરતા જાઓ અને પછી એનું પ્રૂફ ચેક કરો બરોબર છે કે નહીં. રેડી? એટલે આનાથી શું થશે? ઇમ્પ્રુવમેન્ટ આવશે. પછી થોડાક દિવસ આમ પ્રેક્ટિસ થાય ને પછી લખવાનું નહીં, પછી મનમાં ને મનમાં આવે ને સીધું ઇંગ્લિશમાં જ બોલતું જાઓ.
એ થાશે, એક જામતું નહીં થાય, એક આમ તો કાંઈ વસ્તુ નથી, ધીમે ધીમે થાય. એટલે આ વસ્તુ છે. ચલો, તો અમે ગઈકાલે નવરા હતા. તો અમે એટલે પેલા શું થશે? વી. વી સાથે હતા એટલે વર આવશે. વી વર એટલે અમે હતા. એક જ વસ્તુ યાદ શું રાખવાનું ખબર? પેટર્ન યાદ રાખ, પેટર્ન પ્રમાણે જોવું જોઈએ. વી વર. હવે નવરાને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે ફ્રી કહેવાય. શું કહેવાય? ફ્રી. હવે લખ્યું છે ગઈકાલે, એટલે કાલે, એટલે યસ્ટરડે. હું શોર્ટ ફોર્મમાં લખું છું એટલે આપણે આખી સ્ટોરી સંભાળવાની છે. એટલે અમે નક્કી કર્યું, so we decided ક્યાં જવાનું? To go. We decided to go in the jungle, in the jungle. Simple વસ્તુ, સાદો ભૂતકાળ છે. We decided to go. હવે જો આ બે ક્રિયાપદ આવ્યા, તમે જુઓ તો જ્યારે કોઈ પણ વાક્યમાં બે ક્રિયાપદ એક સાથે થતા, એટલે બે ક્રિયાઓ એક સાથે થતી હોય, ત્યારે મેઇન ક્રિયાપદ આગળ અને ટુ થી બીજું ક્રિયાપદ જોડી દેવાનું, ટુ પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે, આવું આપણે કીધેલું છે. તો so we decided to go in the jungle. અમે ગઈકાલે, અમે એટલે શું થશે સાહેબ? વી. ગઈકાલે જંગલમાં જઈ રહ્યા હતા. હવે જો રહ્યા હતા એટલે ચાલુ ભૂતકાળ, તો we were going, we were going to the jungle. હવે જંગલ હું ઓછું ના લખીશ, જંગલ ગઈકાલે એટલે શું લખ્યું છે? યસ્ટરડે. હું શોર્ટ ફોર્મમાં લખું છું, તમારે આખું લખવાનું. શું લખ્યું કે we were going to the jungle, અમે જંગલમાં જઈ રહ્યા હતા. જો રહ્યા હતા એટલે ચાલુ ભૂતકાળ, વોઝ વર સાથે આઈએનજી વાળું રૂપ આવે. અમે જંગલમાં જઈ રહ્યા છીએ તો we are going આવે. અમે જંગલમાં ગયા તો we went to jungle આવે. અમે જંગલમાં જાશું ભવિષ્યકાળ છે તો we will go to jungle આવે. મતલબ કે તમને એટલી ખબર પડી જાય કે ક્યારે કયું વાપરવાનું. હવે સેન્ટેન્સ સ્ટ્રક્ચરને બધું ભૂલી જવાનું. અરે ભૂલી એટલે મતલબ કે મગજમાં જ ભૂલી જવાનું, પણ હવે સેન્ટેન્સ સ્ટ્રક્ચરને એના પ્રમાણે સેન્ટેન્સને, નકર તો કોઈ દી આવડશે જ નહીં. રેડી? ચલો, ત્યાં, ત્યાં એટલે શું થાય? There. There અમે એક સિંહ જોયો. તો વી જોયું એટલે પેલા જોવું એટલે સી થાય. શું થાય? સી. સી નું ભૂતકાળ શું થાય? સો. રેડી? તો there we saw a lion. શું જોયું? અ લાયન. પછી, પછી એટલે ધેન. ધેન અમે એક વિચિત્ર ચિત્ર જોયું. તો વળી પાછું છે વી, વી પછી જોયું એટલે સો, વી સો. શું? તો કે વિચિત્ર. હવે વિચિત્રને અંગ્રેજીમાં કહેવાય સ્ટ્રેન્જ. શું કહેવાય? સ્ટ્રેન્જ. આ vocabulary વધતું જ આવી જોઈએ હો. સ્ટ્રેન્જ એટલે શું થાય? વિચિત્ર. બરોબર? આપણે કહેતા ને ભાઈ આ તો જો કેવું વિચિત્ર છે, તો એ વિચિત્રને અંગ્રેજીમાં કહેવાય સ્ટ્રેન્જ. તો કેવું પિક્ચર જોયું? Strange picture, strange picture.
બરોબર છે? Strange picture. થોડા લોકો વૃક્ષો કાપી રહ્યા હતા. જો, રહ્યા હતા ચાલુ ભૂતકાળ. થોડા લોકો એટલે સમ પીપલ, સમ પીપલ. હવે જો એક વચન જ બહુવચન છે એટલે વર આવશે. સમ પીપલ વર કટિંગ, શું આવશે? કટિંગ. વોઝ વર સાથે આઈએનજી જ આવે, વર કટ નું આવે કે ખાલી કટિંગ નું આવે, આ ભૂલાઈ ન જાય. તો સમ પીપલ વર કટિંગ, વૃક્ષો એટલે શું થશે? ટ્રીઝ. તો જો મસ્ત સ્ટોરી બને છે, જોજો. We were free yesterday, અમે ગઈકાલે નવરા હતા. સો તેથી we decided to go in the jungle, અમે નક્કી કર્યું જંગલમાં જવાનું. We were going to jungle, અમે જંગલમાં જઈ રહ્યા હતા. ધેર, ત્યાં, વી સો અ લાયન, અમે એક સિંહ જોયો. પછી બધું બોલતો, we saw a tiger, we saw an elephant, we saw a bird. તો આવું બધું બોલતું જવાનું. એક ને એક સેન્ટેન્સ ભલે 10 વાર બોલવું પડે, જેથી એની પ્રેક્ટિસ થશે. રેડી? તો જો શું લખ્યું છે? Some people were cutting trees. પછી શું લખ્યું? મને તે ન ગમ્યું, મને ન ગમ્યું તો I didn't like, સાદો ભૂતકાળ છે, I didn't પછી લાઈક, I didn't like. શું લખ્યું છે તે? I didn't like it, I didn't like it. તેથી, તેથી ને કહેવાય સો. જો ઘણી વાર એમ થાય આવડું મોટું વાક્ય બનાવવું કેમ? તો અરે આ એક વાક્ય છે તો પેલા એને બનાવી નાખવાનું, પછી આ કન્જક્શન છે એ મૂકી અને અહીંથી બીજું વાક્ય છે એને બનાવી નાખવાનું. સિમ્પલ છે. રેડી? સો મેં તેઓને કીધું, I told, કીધું, I told, સબ્જેક્ટની બાજુમાં V2 યાદ રાખવાનું, બરોબર છે? I told, તેઓને એટલે ધેમ, I told them કે તમારે, ધેમ કે એટલે શું થાય? ધેટ, તમારે વૃક્ષો ન કાપવા જોઈએ. સલાહ દે છે તો તમારે વૃક્ષો ન કાપવા જોઈએ, તો સલાહ માટે કયો શબ્દ વપરાય? મને કોમેન્ટ બોક્સમાં આન્સર આપો બધાયનો. ચલો, સલાહ દેવી હોય કોઈને તો એના માટે કયા શબ્દનો ઉપયોગ થાય છે? We know very well, should or must. Ready? તો અહીંયા આવશે you should not, you should not cut trees. શું થાય? We should not cut trees. પરંતુ, પરંતુ એટલે શું થશે? બટ. અહીંયા પહોંચ્યા. પરંતુ તેઓએ, નહીં નહીં નહીં, અહીંયા નથી પહોંચ્યા, અહીંયા તેઓએ શું લખ્યું? વૃક્ષો ન કાપવા જોઈએ. આપણે વૃક્ષો, હા, તો અહીંયા બટ નથી એટલે કાઢી નાખો. આપણે, આપણે એટલે શું થશે? વી. આપણે વૃક્ષો વાવવા જોઈએ. ફરી એક વખત સલાહ દે છે તો શું થશે? We should, વાવવા એટલે પ્લાન્ટ થાય, we should plant trees. શું થશે? We should plant trees. પરંતુ બટ તેઓએ કઈ રિપ્લાય ન આપ્યો. જવા દે, આપણને એમ કહી દીધું, લે અરે રિપ્લાય જ ન આપ્યો, તો they did not, didn't reply, didn't reply.
આ આપણને રિપ્લાય ન આપે. ત્યાં અમે ઘણા બધા પ્રાણીઓ જોયા. તો ફરી એક વખત છે કે we saw many animals, animals, અને પક્ષીઓ પણ જોયા. And also saw many birds, many birds. તો આ રીતે નાની નાની સ્ટોરીઓ બનાવી રાખવાની. એને એવું લાગે, જો તમે દર વખતે હું કહું, તમારું સ્ટેજ નક્કી કરવાનું. તમારી બાજુવાળાનું સ્ટેજ અલગ હોય, તમારું સ્ટેજ અલગ હોય, તો તમારે એ સ્ટેજથી મેં પ્રેક્ટિસ કરવાની ચાલુ કરવાની, બરોબર? મેં આ લેવલની સ્ટોરી કીધી, તમે હજી આનાથી નાના લેવલની સ્ટોરીથી શરૂઆત કરી શકો, પણ શરૂઆત કરજો. ખાલી જોઈએ જોઈએ ભેગા નહીં હોય એંગા. રેડી? એટલે શરૂઆત કરવી પડશે, એ પ્રમાણે પ્રેક્ટિસ કરવી પડશે, તો તમારું ભેગું થાય છે, નહીતર કાંઈ વસ્તુ ભેગી થાય નહીં. રેડી? તો આટલી વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. તો ખાસ આ રીતે સ્ટોરી બનાવો અને આગળ વધીએ એની પહેલાં ફરી એક વખત કહી દઉં કે આપણી એક એપ્લિકેશન છે જેનું નામ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ. હજી સુધી તમે એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તો કરી લેજો અને ખાસ આ કોર્સ પરચેસ કરી લેજો. 1299 રૂપિયામાં એક વર્ષનો કોર્સ છે. એમાં તમને દર બુધવારે તો હું લાઈવ આવીશ એપ્લિકેશનમાં ભણાવવા, તમારા ડાઉટ્સ ક્લિયર કરાવવા માટે. રેડી? તો એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં તમને મળી જશે. અને વધારે ઇન્ફોર્મેશન જોઈશ તો કોલ કરો અને તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. અને સાથે સાથે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામમાં તમે અમને ફોલો નથી કરતા તો કરી દેજો, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ અને સાથે સાથે Vijay Nakiya english ગુરુ ઉપર ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આપણી વોટ્સઅપ ચેનલમાં જોડાવા માટે આ નંબર ઉપર મેસેજ કરશો ને હાય, એટલે તરત એક લિંક આવશે, લિંક ઉપર મેસેજ ક્લિક કરશો એટલે ઉપર ફોલોનું બટન હશે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, જે અંગ્રેજી બોલવાની ખરેખર શરૂઆત છે ને એ આવી સ્ટોરીઓથી કરવાની હોય. તો મને એવી આશા છે કે તમે પણ આ જ રીતે સ્ટોરીની પ્રેક્ટિસ કરશો, પ્રોમિસ આપો કરશો. હા, અને સાથે સાથે વિડીયો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં દરેક લોકોએ દર વખતેની જેમ હું કહું છું હાર્ટનું સિમ્બોલ એક મૂકી દેશે, જેથી મને આનંદ થશે. મિત્રો, સરસ મજાના વિડીયોઝ જોવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આવી જ રીતે અમે તમારા માટે નવા નવા વિડીયોઝ લઈને આવશું અને તમે અમને સપોર્ટ કરતા રહેજો, અમે તમને સપોર્ટ કરતા રહેશું. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.